આપણે કયા લેવલ સુધી પહોંચવાનું છે, કયા ઉત્કર્ષને પામવાનું છે, આપણી ખામી શું છે, આપણી ખૂબી શું છે, એને શોધવાનો પ્રયાસ કરીએ છીએ. અરીસામાં જુએ છે. અરીસામાં જોયા પછી આપણે શું કરીએ છીએ? જે સારું છે અને વધારું સારું કરીએ છીએ. કંઈક નાનો મોટો ડાઘ પડી ગયો હોય એને દૂર કરીએ છીએ. એકાદો ખીલ થયો હોય, ફોડલી થઈ હોય, એક કાળો ધોળો ડાઘ પડ્યો હોય એને દૂર કરવાનો પ્રયાસ કરીએ છીએ. અરીસાને કોઈ વાલું પણ નથી ને કોઈ દવલું પણ નથી. અરીસાના કોઈ મિત્ર પણ નથી ને કોઈ શત્રુ પણ નથી. અરીસા પાસે જે કોઈ જાય એને અરીસો એ કેવો છે એવું ચોખ્ખે ચોખ્ખું કહી દે છે. કોઈ વાલા પણ નથી, કોઈ દવલા પણ નથી. પણ આ કથા વાર્તા દ્વારા પ્રત્યેક વ્યક્તિને પોતાનો ચહેરો દેખાય, મારી ખામી શું છે, મારી ખૂબી શું છે, એ જોવાનો દરેક વ્યક્તિએ પ્રયાસ કરવો જોઈએ. અને આપ સૌ કોઈએ એ પ્રયાસ કર્યો છે, એની અંદર સાથ સહકાર આપ્યો છે. કોઈ વ્યક્તિ ખરાબ નથી, વ્યક્તિમાં રહેલા દોષો, સ્વભાવો એ ખરાબ છે, એમાં આપણે સુધારો કરવો છે. કેટલાક આપણા દોષો, સ્વભાવો, પ્રકૃતિ આપણને નથી દેખાતા, બીજાને દેખાય છે. વાંક કથાનો નથી, વાંક આપણા અભિગમનો છે. એ ફેરફાર કરવાનો છે, થોડો કચરો દૂર કરવાનો છે. પેંડો ખાધા પછી તમે દૂધ પીવા જાઓ, ચા પીવા જાઓ, ઉકાળો પીવા જાઓ તો આપણને મોળો લાગે છે. અને પછી આપણે કહીએ ખાંડ ઓછી નાખી છે. અરે ખાંડ ઓછી નથી, તમે પહેલા ગળપણ વાળું ખાઈ ગયા છો એટલે તમને ચા કે દૂધ મોળું લાગે છે. એમ અહીંયા આવતા પહેલા તમે બીજો કચરો જેટલો નાખ્યો હોય તો પછી તમને કદાચ સદગ્રંથોમાં કે સદવાંચનમાં પણ આનંદ ના આવી શકે. પેલા કચરો દૂર કરવાનો છે. કથા વાર્તા કામ આ કરે છે. સમગ્ર વિશ્વની અંદર સૌથી મોટો રોગ અત્યારે કોઈ હોય તો માનસિક રોગ છે. બ્રિટિશ લેખક છે ઓલિવર જેમ્સ, એને લોકોને પ્રશ્ન પૂછ્યો કે ધનિક લોકો સુખી કે સામાન્ય લોકો સુખી? Britain, New Zealand, Australia, Singapore, Shanghai, Moscow, Copenhagen, New York, ઓગણચાલીસ હજાર લોકોનો સર્વે કર્યો. વિશ્વના સુખી સમૃદ્ધ દેશોના ઓગણચાલીસ હજાર લોકોનો સર્વે કર્યો અને સર્વેમાં શું આવ્યું? બધા ધનવાન થયા, પણ પહેલા કરતા સો ગણા વધુ ટેન્શન વાળા થયા, ડિપ્રેશન વાળા થયા. જાપાનની અંદર ડિપ્રેશન, હતાશા, ચિંતા, બીમારી એકવીસમી સદીનો સૌથી મોટા મોટો રોગ આ છે. સમગ્ર વિશ્વની અંદર ચોત્રીસ કરોડ લોકો માનસિક બીમારીથી પીડાય છે. ચોત્રીસ કરોડ લોકો. દર વર્ષે એક કરોડ લોકો આપઘાતનો પ્રયત્ન કરે છે, આપઘાતનો વિચાર કરે છે. ડબલ્યુ એચ ઓ ના આંકડા છે, હુ ના આંકડા છે. બે હજાર વીસ ની અંદર હૃદય રોગ પછી સૌથી મોટો કોઈ રોગ હશે તો એ ડિપ્રેશન અને ફ્રસ્ટ્રેશન હશે. અમેરિકામાં દર વર્ષે સાડા બાર અબજ ડોલર ડિપ્રેશનની દવાઓ પાછળ ખર્ચાય છે.
સાડા બાર અબજ ડોલર ડિપ્રેશનની દવાઓ પાછળ ખર્ચાય છે. અમે લોકો સેન હોઝે ગયા હતા ગૂગલ જોવા માટે. સેન હોઝેમાં આપણું બીએપીએસનું મંદિર છે, એમાં જીમેલ, ગૂગલ આ બધું છે, એની મોટું મેઇન મથક ત્યાં છે. ત્યાં ગયેલા, ત્યાં પહેલા માળેથી ગ્રાઉન્ડ ફ્લોર પર આવવું હોય તો લિફ્ટ છે, એલિવેટર, એસ્કેલેટર પણ છે, સ્ટેરકેસ પણ છે. પણ મેં નવીન વસ્તુ ત્યાં જોઈ. ત્યાં શું જોયું? ફર્સ્ટ ફ્લોર પરથી ગ્રાઉન્ડ ફ્લોર પર આવવા માટે લસરપટ્ટી છે, લસરપટ્ટી, સ્લાઇડ્સ. એટલે મેં કીધું સ્લાઇડ્સ તો બગીચામાં હોય, કિન્ડર ગાર્ડનમાં હોય, પ્લે હાઉસમાં હોય, ગૂગલમાં IT engineer હોય, સોફ્ટવેર એન્જિનિયર, ત્યાં સ્લાઇડ લસરપટ્ટી કેમ રાખી? ત્યાંના ગાઈડે મને શું વાત કરી? મને કે સ્વામી, આખો દિવસ આઈટીનું વર્ક કરી કરીને અમારા માણસો ટેન્શનમાં આવે છે, એટલે અમે કીધું છે કે બહુ ટેન્શન થાય ત્યારે એક બે વાર લપસી આવવાનું. ખાલી અભણનો પ્રશ્ન નથી, ખાલી ભણેલાનો પ્રશ્ન નથી, પરણેલાને પણ સ્ટ્રેસ છે, કુંવારાને પણ સ્ટ્રેસ છે, નોકરીવાળાને પણ સ્ટ્રેસ છે, ધંધાવાળાને પણ છે. દેશના, વિદેશના, સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ, એક્ટર, ક્રિકેટર, સાયકલ પર જનાર કે બાઇક પર જનાર, ફંટી ચલાવનાર કે બીએમડબલ્યુ ચલાવનાર, કંડક્ટર કે air hostess, everybody has the same problem. દરેકને માનસિક પ્રશ્નો છે. એનું કારણ શું છે? શા માટે આ પ્રશ્નો છે? કારણ કે ક્યાંક આપણી દિશા ખોટી છે. ખોટી દિશામાં આપણે પ્રયત્ન કરી રહ્યા છે. સુખ પામવાનો પ્રયત્ન જ ખોટી દિશામાં છે. આટલી સારી વાતો થઈ છે, કંઈક સંકલ્પ કરીને ઊભા થજો. સ્વચ્છતા અભિયાન ચલાવવું છે, સ્વચ્છતા અભિયાનમાં સહકાર આપજો. રોડ રસ્તા સારા બને છે, પાણી ઢોળી ઢોળી બગાડતા નહીં. જે કંઈ સંપ રાખજો. કંઈક નાનું, કંઈક નાનું. હું નથી કહેતો કે કામ, ક્રોધ, હઠ, માન, ઈર્ષ્યા આજે ને આજે ટાળી નાખો, પણ ઘરવાળાને ગુસ્સે થઈને ગાળો બોલો છો ને અપશબ્દ બોલો છો અને ક્યારેક હાથ ઉપાડી લો છો, જો પાંચ દિવસની પારાયણ પછી હોય ને તો આટલું બંધ કરીને જજો. સંકલ્પ કરજો, આ કરવું છે. અને પરિવારની અંદર નાના મોટા ઝઘડા થતા હોય તો એ બંધ કરવા છે. કંઈક નવું શરૂ કરવું છે અને આમાં વિશ્વાસ રાખશો, કામ થશે જ. સંપૂર્ણ વિશ્વાસ, કામ થશે જ. તમારી પાસે આઈફોન હોય, સેમસંગ હોય, બ્લેકબેરી હોય, એક વખત ચાર્જ કરવાથી આ જીવન કશું જ ન ચાલે, એને રોજ ચાર્જ કરવો પડે. મેં પાંચ દિવસ સુધી ચાર્જિંગ ભરાયું, પછી પાછું ડિસ્ચાર્જ થઈ જશે. દર રવિવારે ચાર્જિંગ સ્ટેશનમાં જાઓ, ચાર્જ કરો. કસરત કરવાથી શરીર સારું રહે, સભા ભરવાથી મન સારું રહે, ચરિત્ર સારું રહે, એ સંકલ્પ કરજો.